આજે વડાપ્રધાન Narendra Modi ડેડિયાપાડાની મુલાકાતે આવી રહ્યા છે અને આને લઈને આદિવાસી સમાજના દિગ્ગજ નેતા છોટુ વસાવાનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં જે નર્મદા તેમજ ભરૂચ જિલ્લામાં જે બેફામપણે ખનીજ ચોરી ચાલી રહી છે, ધરતીમાને લૂંટવામાં આવી રહ્યા છે, તે મુદ્દે તેમણે પ્રહારો કરવાની શરૂઆત કરી છે ને શું માંગ કરી છે વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. આજે બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ છે, જેને લઈને આદિવાસી વિસ્તારોમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. હરખ ઉત્સાહનો માહોલ છે. તહેવારની જેમ તમામ આદિવાસી સમાજના લોકો આ પર્વને ઉજવી રહ્યા છે અને વડાપ્રધાન Narendra Modi ખુદ ડેડિયાપાડા ખાતે આ પર્વની ઉજવણી કરવા માટે આવી રહ્યા છે. ત્યારે આ વચ્ચે નર્મદા જિલ્લાની મુલાકાતને લઈને આદિવાસી સમાજના દિગ્ગજ નેતા છોટુ વસાવાનું એક મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે વડાપ્રધાનની મુલાકાતને લઈને સવાલો કર્યા છે. એટલું જ નહીં, તેમણે કહ્યું છે કે ભરૂચ હોય કે પછી નર્મદા જિલ્લા, જ્યાં બેફામપણે ખનન પ્રવૃત્તિઓ ચાલી રહી છે, ધરતીમાને લૂંટવામાં આવી રહ્યા છે, આદિવાસીઓના વિકાસની વાત છોટુ વસાવાએ કરી, સાથે જ બિરસા મુંડા ભગવાનને ભારત રત્ન આપવામાં આવે તેવી માંગ પણ તેમણે કરી. પહેલાં તો સાંભળો આપ આદિવાસી સમાજના દિગ્ગજ નેતા છોટુ વસાવાને.
આજે અમારે ચંદેરિયા ખાતર એક મિટિંગ હતી સંગઠનની. એ મિટિંગની અંદર અમારે નવી નિમણૂકો આપવાની હતી, એ આજે થોડા લોકોને આપી દીધી છે. હવે પછી બીજી મિટિંગની અંદર અમે જે લોકો બાકી છે એને અમે એ કરીને એમને પોસ્ટિંગ કરશું. પરંતુ એ વાતનો ડર છે અમને કે આ વિસ્તારમાં જે રીતના આક્રમણ થયું છે એ રીતના અમારી જે જમીનો છે, કોલસો કાઢવાનો, સિલિકા સેન્ડ, આજે ત્રણ ચાર વર્ષથી ઝઘડિયા તાલુકાની અંદર એટલી બધી ખનીજની ચોરી થાય છે જાણે અહીં કોઈ રહેતા જ નથી અને આ લોકો કોઈ લોકો જ નથી એવું જે માનીને ખનનની જે ચોરી થાય છે એની સામે પણ અમે લડવાના છે. અમારી તાલુકા પંચાયતો બને, જિલ્લા પંચાયતો બને એ જાતના પ્રયાસ કરીને અમે અમારી જે જમીની હકીકત છે, જે જમીનો ઝૂંટવાઈ જાય છે, અત્યારે હું કહું તો ખોટું નથી કે બારોબાર પંચાયતોને, ગામ સભાઓને ખબર નથી, એટલા દસ્તાવેજ આ લોકોએ કર્યા છે, એને રદ કરવાની પણ અમે મુવમેન્ટ ચલાવવાના છે. કેમ કે જમીન હવે શું છે કે આ લોકોને જમીનની ગંધ લાગી છે.
જે ખનિજ છે, વરસાદ પડે, પહેલો વરસાદ પડે ત્યારે જમીન ગંદાય છે, એવી રીતના આ લોકોને ખનિજની ગંધ આવી છે. એટલે એ ચોરી કરવા માટે એ લોકોએ અહીં પડાવ નાખ્યો છે અને એમાં પૂરજોરમાં જે ચાલી રહ્યું છે એ ખનિજ ચોરી અમે અટકાવવા માટે અમારી રીતના બધા પ્રયાસ કરશું. કોઈ રેલી કાઢીને બી અમે અટકાવી દઈશું, કારણ કે અત્યારે જે જેની પાસે ઈસી નથી એવા લોકોની એવી ખાણો અત્યારે બંધ છે, બંધ કરી છે. પણ કેટલાક માથાભારે લોકો એવા હશે કે જે ચાલુ રાખી હશે, એને પણ અમે શોધી શોધીને બંધ કરાવશું. કારણ કે આ દેશની અંદર જે સમસ્યા ઊભી થઈ છે એના બધા સાક્ષી છે. આજે મોંઘવારી ભયંકર છે, બેરોજગારી ભયંકર છે, લોકો બિચારા પાયમાલ થઈ ગયા છે અને એમને કોઈ રસ્તો મળતો નથી. પરિણામે કેટલાક લોકો બિચારા આપઘાત કરીને મરી રહ્યા છે અને આ સરકારને કશી પડી નથી આવા લોકોની. અને આજે એસ એ I R જે છે એ તો મતદાર યાદીમાંથી જે મૂળ લોકોના નામ કાઢી નાખવા માટેની આ એક તરકીબ છે. એને આધાર કાર્ડ બી વેલિડ ગણવો જોઈએ, અનાજ જે આપે છે અનાજ કાર્ડ બી એને વેલિડ ગણવો જોઈએ અને જે પોતાનો એ કાર્ડ છે એ પણ વેલિડ ગણવું જોઈએ. એ આમાંથી કાઢી નાખવાનો મતલબ શું છે કે અહીંના જે મતદારો છે એને સાઈડ કરીને એમાં જે માનનારા લોકો છે એટલા જ મત આપે એ જાતની જે વ્યવસ્થા ચૂંટણી પંચે જે કરી છે એને હું સખત શબ્દમાં વખોડું છું અને એનો અમે વિરોધ કરવાના છે, કારણ કે આ બધું ચાલે નહીં. બિહારની અંદર પણ ચોસઠ લાખ મતદારોને તમે સાઈડ કર્યા છે, જે વર્ષોથી મત આપતા હતા એવા લોકોને તમે બહારના ગણીને જે સાઈડ કર્યા છે એ કોઈ દિવસ ચાલે નહીં, એ ચલાવી લેવામાં આવે એવું નથી. અહીં પણ એવું કરવા માગે છે, પણ એ પણ એની સામે પણ અમે લડત કરવાના છે અને ગામડા જગાડીને કહીશું કે ભાઈ આ લોકોને કહો કે આ માણસ અહીંથી આટલા વર્ષોથી રહે છે, આટલી વખત આટલી ચૂંટણીમાં વોટ આપ્યા છે અને અને તમે કેવી રીતના એને દૂર કરી શકો છો? એ જાતનો જે પ્રાવધાન હંમેશા દેશ પર રાજ કરવા માટે ટેવાયેલા લોકો એની આ કારસ્તાન છે, એને હું વખોડું છું અને આ વસ્તુ કોઈ દિવસ આવા લોકશાહી દેશમાં ચાલશે નહીં.
આપણે સાંભળ્યા હતા Chotu Vasava, જેમણે આ મામલે વડાપ્રધાન જ્યારે નર્મદા જિલ્લામાં આવી રહ્યા છે, આદિ વિસ્તાર આદિવાસી વિસ્તારમાં આવી રહ્યા છે, ત્યારે તેમણે છોટુ વસાવાએ આ અલગ અલગ વિવિધ માંગ કરી છે, ત્યારે વડાપ્રધાન આ બાબતમાં ગંભીરતાથી વિચારીને. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Skynet Media જોતા રહો.